નમસ્કાર. આપણે વૃંદાવની સારંગ રાગમાં બીજો ગરબો પૂરો કર્યો, સોનલ ગરબો. આ જે ગરબો લેવાનું કારણ એટલું જ અગત્યનું છે, ખાસ ધ્યાનથી જોઈ લેજો, કારણ કે આ જે ગરબો છે એ ખાલીથી ઉપડે છે. આપણે રાગ ભોપાલીમાં એક ધૂન લીધી હતી ખાલીથી ઉપડતી હોય એવી, અને અત્યારે બીજું ઉદાહરણ તમને આપું છું, પતઈ રાજાનો ગરબો મ્યૂઝિક સાથે આપણે લેવાના છીએ. એટલે આનો સ્ક્રીનશોટ પહેલાં તો ઝડપથી લઈ લેજો, અને આગળ વાત કરી હતી એમ શક્ય હશે તો હું તમને એનો ફોટો પાડીને મોકલી આપીશ, પણ અહીંયાથી સ્ક્રીનશોટ તમે ઝડપથી લઈ લેજો. આ જે છે એ મ્યૂઝિક છે, આ આખું મ્યૂઝિક બે વાર આવશે આ રીતના, સા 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 ની સા ની ધ પ ની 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 ધ ની ધ પ મ, બરાબર? આટલું બે વાર લેવાનું છે. સા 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 ની સા ની ધ પ ની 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 ધ ની ધ પ મ. પછી આ જે છે સા ગ સા ગ મ ગ મ ગ મ પ ની ધ પ મ મ, સા ગ સા ગ મ ગ મ ગ મ પ ની ધ પ મ મ. આ સામ ધનો કોડ બે વાર આપવાનો છે, એ હું તમને પ્રેક્ટિકલી બતાવીશ. પછી આ ગરબો શરૂ થાય છે, એનું નોટેશન છે, એ હું તમને અત્યારે ખાલી વગાડીને બને એટલું સ્લોમાં તાલ સાથે કેવી રીતના વાગશે એ પ્રમાણે વગાડીને બતાવી દઉં છું. પછી નેક્સ્ટમાં આપણે ધીમે ધીમે તમને વગાડીને બતાવીશ, જે આપણી પદ્ધતિ પ્રમાણે ચાલીએ છીએ એ રીતના, એટલે વિડીયો પણ લાંબો ના થાય અને તમારે જે રિયાઝ કરવાનું છે એ વસ્તુ પણ તમને મળી રહે. ઓકે, પહેલી ગાડીનો સા લીધો છે. કયા સુરો આવે છે? સા, ની કોમળ, ધ, પ, મ, ગ કોમળ, બરાબર, અને સા. તો સા ગ મ પ ધ ની સા. આ મ્યુઝિકમાં ધનો ઉપયોગ થાય છે, બાકી ગરબો જ્યારે આપણે વગાડીશું એ વખતે ધનો ઉપયોગ થશે નહીં. ઉપર કદાચ રે અને ગ સુધી આપણે આવવાનું થાય, બરાબર? તો મ્યુઝિક સ્ટાર્ટિંગનું તમને બતાવું છું, બરાબર? હવે જુઓ, સા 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 ની સા ની ધ પ ની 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 ધ ની ધ પ મ સા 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 ની સા ની ધ પ ની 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 ધ ની ધ પ મ સા ગ સા ગ મ ગ મ ગ મ પ ની ધ પ મ મ સા ગ સા ગ મ ગ મ ગ મ પ ની ધ પ મ મ. હવે જે હું બે કોડ કહેતો હતો એ સા મ ધ, આ કોડ બે વાર આ રીતના, અને પછી ગરબો શરૂ થશે. હવે જો ફરીથી મ્યુઝિક લઉં છું અને પછી ડાયરેક્ટ કોડ આપીને ગરબો સ્ટાર્ટ થશે.
હે પતઈ રાજા ગરબડિયા રે કોરાઓ, હે જેણી મેલો જાળિયું રે લોલ. હે પતઈ રાજા ગરબડિયા રે કોરાઓ, કે જેણી મેલો જાળિયું રે લોલ. યે હે આયા આયા, હે આયા આયા, નવરાત્રી ના દાડા કે ગરબે રમવા નીસર્યા રે લોલ. હે પતઈ રાજા ગરબડિયા રે કોરાઓ, કે જેણી મેલો જાળિયું રે લોલ. હે રમે રમે રાજાની રે હોળ રોણી, રમે રમે કાળે કારે લોલ. શબ્દો ભૂલી ગયો, પણ સેમ ટુ સેમ ઢાળ છે, એટલે આગળ આપણે નથી લેતા. હવે આમાં ગઈ વખતે મેં જે સમજાવ્યું હતું એ જ પ્રમાણે આમાં પણ બે મુદ્દા ખાસ ધ્યાનમાં રાખવાના છે. નંબર વન, તમારું ફિંગરિંગ ખૂબ અગત્યનું છે. તમને ખબર પડી જાય કે આ સ્વરો અંદર આવે છે તો એ પ્રમાણે તમારું ફિંગરિંગ સેટ કરેલું હોવું જોઈએ, નહીં તો તમને વગાડવામાં ગરબડ થશે અને વગાડવામાં ગરબડ થાય એટલે તાલમાં પણ ગરબડ થશે. ઓકે, આ એક મુદ્દો. બીજો મુદ્દો જે મેં કીધું તો સ્વરનો કયા સ્વરો આવી શકે છે, તો જેમ કદાચ ઉપર જવાનું થાય, નીચે આપણે ગ આવતો તો ઉપર અંતરામાં ઉપર જઈએ છીએ તો ઉપર પણ ગ આવે છે તાર સપ્તકનો, જે મધ્ય સપ્તકનો આવે છે એ જ રીતના જે મેં અગાઉ સોનલ ગરબોમાં સમજાવ્યું હતું એ જ વસ્તુ આમાં પણ દરેક કોઈ પણ ગીત ગરબો કે ભજન તમે વગાડતા હોય એમાં જે સ્વરો આવતા હોય મધ્ય સપ્તકના, તો તાર સપ્તકમાં જવાનું હોય તો એ જ સ્વરો આવે, મંદ્ર સપ્તકમાં નીચે જવાનું હોય તો પણ એ જ સ્વરોનો ઉપયોગ થાય. આ એક તમારે જ્યારે જાતે શોધતા હોય ગીત ત્યારે આ મુદ્દો તમને ખૂબ કામમાં આવી શકે છે, બરાબર છે? તો નેક્સ્ટ લેસનમાં આપણે મળીશું. એમાં આપણે લઈશું, હું તમને સ્ટેપ બાય સ્ટેપ વગાડીને બતાવીશ ધીમે ધીમે તમારે શીખવા માટે. જેને નોટેશનથી વગાડતા આવડે છે, ફાવે છે, તો આ વિડીયોથી તમે એ જોઈ શકો છો. તમારી કોઈ ભૂલ થઈ હોય તો નેક્સ્ટ વિડીયોમાં એને કરેક્ટ કરી શકો છો. ઓકે, આવજો, ગુડ બાય, ગુડ ડે.